SM Khedut Help channel વતી મારા બધાને રામ રામ. મિત્રો, આપણી ચેનલ પર દરરોજ નવા અલગ અલગ વાહન વેચાણ અંગેના વિડીયો આવતા હોય છે અને હજુ સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો મિત્રો સાથે શેર કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો. hyundai EON ગાડી તમે જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. મોડલ વિશે તમને જણાવું તો બે હજારની સત્તરના મોડલની ગાડી છે, બે ઓનર ગાડી છે. ગાડીના ફ્યુલ વિશે વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીની કિંમત જણાવું, બે લાખ ગાડીની કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. એક લાખ ત્રણ હજાર કિલોમીટર અત્યાર સુધીમાં આ ગાડી ચાલેલી છે. આ ગાડીનો વીમો હજી શરૂ છે, પાર્સિંગ પણ શરૂ છે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડીનું રૂબરૂ તમને ક્યાં જોવા મળશે તે વિશે જણાવવું તો આ ગાડી નારોલ, અમદાવાદ તમને જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર સિત્તેર છ નેવું છ્યાસી પચાસ નવ આ ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી વધુ માહિતી મેળવી શકો.